કચ્છ સમાચાર ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે અમારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો આજે જ બટન દબાવો લાઈક શેર કરો નિરોના હાઈસ્કૂલનો ખાસ રિપોર્ટ સારસ્વતમ સંચાલિત પી એ હાઈસ્કૂલ નિરોના મધ્ય કન્યાઓ માટે આત્મવિશ્વાસ અને આત્મબળ વધારનારી બીજા તબક્કાની સ્વરક્ષણ તાલીમ અપાઈ સ્વરક્ષણના ભાગરૂપે રાઇફલ તેમજ આર્ચરીની ખાસ તાલીમ શાળાની વિદ્યાર્થીનીઓને અપાય વર્તમાન સમયમાં શાળામાં અભ્યાસ કરતી તરુણ વયની વિદ્યાર્થીનીઓ કોઈ પણ પ્રકારની આપત્તિ સામે રક્ષણ મેળવી શકે એ ઉમદા હેતુથી સારસ્વતમ સંચાલિત બી એ હાઈસ્કૂલ નીરોના મધ્ય સ્વરક્ષણની તાલીમ યોજવામાં આવેલ હતી જેમાં પ્રાથમિક કન્યા શાળાની એસપીસી કેરેટ્સ તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની વિદ્યાર્થીનીઓ માટે રાઇફલ તેમજ આર્ચરીની ખાસ તાલીમ યોજવામાં આવેલ હતી હાલના સમયમાં તરુણ વયની દીકરીઓ સાથે અત્યાચાર તેમજ શારીરિક કે માનસિક શોષણ જેવી અનેક દુર્ઘટનાઓ રોજિંદી બનતી જોવા મળે છે આ પ્રકારની દુર્ઘટનાઓ અટકાવવા માટે સ્વરક્ષણ તાલીમ ખૂબ જરૂરી છે તરુણ વયની વિદ્યાર્થીનીઓ શાંતિપૂર્વક અભ્યાસ કરી શકે અને સલામત રીતે જીવન જીવી શકે તે હેતુથી સારસ્વતમ સંચાલિતવી એ હાઈસ્કૂલ મધ્ય સંસ્કાર ફાઉન્ડેશન દ્વારા હાઈસ્કૂલના પ્રાંગણમાં સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત સ્વરક્ષણ તાલીમનું આયોજન કરવામાં આવેલ હતું આ તકે શાળાના આચાર્ય શ્રી ડોવી એમ ચૌધરી સાહેબે મહેમાનોનું સ્વાગત કરી સ્વરક્ષણ સંદર્ભે વિશેષ માર્ગદર્શન આપેલ હતું एसपीसी कम्युनिटी पुलिस ऑफिसर अल्पेश भाई जानिए आप प्रकारनी तालीम दिक्रीयोमा आत्मविश्वास અને હિંમત વધારનારી તથા સંકટ સમયે સાથ આપનારી સાબિત થશે તેમ જણાવેલ હતું આ સ્વરક્ષણની તાલીમ કોચ પુનમબેન તેમજ પ્રશાંતભાઈ દ્વારા આપવામાં આવેલ હતી કોચ પ્રશાંતભાઈએ વિદ્યાર્થીનીઓને આત્મરક્ષાની વિશેષ નમસ્કાર હું ડોક્ટર વી એમ ચૌધરી આચાર્ય શ્રી સરસ્વતમ સંચાલિત પુંજાભાઈ આનંદજી હાઈસ્કૂલ નીરોણા આજરોજ શાળામાં સ્વરક્ષણ માટે ગુજરાત સરકાર દ્વારા સુરક્ષા સેતુ અંતર્ગત શાળાની વિદ્યાર્થીનીઓ અને પ્રાથમિક શાળાની એસપીસીની વિદ્યાર્થીઓને રાઇફલ શૂટિંગ તેમજ આર્ચરીની તાલીમ આપવામાં આવી હતી આ સુરક્ષા સેતુ અંતર્ગત વિવિધ તબક્કે અગાઉ પણ એમને માર્શલ આર્ટ કરાટે અને સાયબર ક્રાઇમ અંતર્ગત જાગૃત કરવા માટેની પણ તાલીમ આપવામાં આવી હતી જે અનુસંધાને રોજ રાઇફલ શૂટિંગ અને આર્ચરીની તાલીમ આપવામાં આવી જેમાં વિદ્યાર્થીઓને બહુ જ મજા આવી અને પહેલીવાર રાઇફલ શૂટિંગ કરતાં આર્ચરી કરતા આવા જે દ્વંદ્વ સ્પર્ધાઓ જેને કહી શકાય એવી સ્પર્ધાઓની તાલીમ આપવામાં આવી કે જેથી પોતાની સ્વરક્ષા કરી શકે એ માટે આ સુરક્ષા સેતુ વતી આ કાર્યક્રમ આજે શાળામાં કરવામાં આવ્યો હતો જય હિન્દ જય ભારત જય સાડા આજ રોજ નિરોણા હાઈ સ્કૂલ માં ધોરણ 9 થી 12 ની વિદ્યાર્થીઓ તેમજ SPC ની વિદ્યાર્થીઓને સેલ્ફ ડિફેન્સ અર્થાત સ્વરક્ષણ ની તાલીમ આપવામાં આવી હતી જેમાં આજના સમયમાં તરુણ વયની દીકરી ઉપર થતા અત્યાચાર સામે રક્ષણ આપવા રાઈફલ અને આર્ચરીની તાલીમ આપવામાં આવી આ તાલીમથી અમારી અંદર આત્મવિશ્વાસ તેમજ હિંમત વધી હોય એવું લાગી રહ્યું છે આ પ્રકારની તાલીમ ગુજરાતની મારા જેવી અનેક દીકરીઓ માટે ફાયદાકારક નીવડશે અસ્તુ જય હિન્દ